રાજકોટ ગ્રામ્ય મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં મંદિરમાં લૂંટ કરનાર ટોળકીના ત્રણ સભ્યોને પકડવામાં રાજકોટ એલસીબીને સફળતા મળી છે ગઈ તારીખ પચીસ સાત પચીસ ના રોજ ગોંડલ તાલુકાના વાઘેશ્વર મહાદેવ મંદિરમાં મહેંતને માર મારી ત્યાં લૂંટ આ ટોળકી કરી હતી પછી ત્રીસ સાત પચીસ ના દિવસે ટંકારા પાસે ખોડિયાર મંદિરમાં એક સાધ્વીને ધમકાવીને લૂંટને અંજામ આપ્યા હતા પછી બે આઠ પચીસ ના રોજ કોટલા સંગાણી ગામ પાસે રોકડીયા હનુમાનજી મંદિર ખાતે પણ આ લોકોએ લૂંટ કરી હતી પછી છ આઠ પચીસ ના રોજ ચોટીલા પાસે જે અંબે મંદિર ખાતે ત્યાં પણ એક લૂંટને આ ટોળકી અંજામ આપ્યું હતું તો આ જે ટોળકી છે આમાં ટોટલ છ સભ્યો છે આમાંથી ત્રણ ને પકડવામાં સફળતા મળી છે મનસુખભાઈ સોલંકી બીજા છે વિજય મનસુખ સોલંકી આ બંને સગા ભાઈઓ થાય છે અને ત્રીજા છે રોનક ભટ્ટ અને સંજય છે જે વિજયના રિલેટિવ થાય છે એક દલીપ છે અને એક ત્રીજો જે છે દિલીપના મિત્ર છે આ લોકો પહેલા રેકી કરતા હતા જે મંદિરો હાઈવે ની નજીક આવેલ છે ત્યાં જ આ લોકો લૂંટને અંજામ આપતા હતા પહેલા રેકી કરી લે અને પછી એવા મંદિરોને ટાર્ગેટ કરે જ્યાં વધારે લોકોની અવરજવર જવર નહીં હોય અને મહેંત કે સાધવી લગભગ એકલા રહેતા હોય તો આ રીતે આ ટોળકી જે છે આ ઘટનાઓને અંજામ આપતી હતી આમાં ટોટલ મુદ્દા માલ જે છે એમાં ચાર લાખ ઓગણ પચાસ હજારના મુદ્દા માલ કબજે કર્યા છે આમાં દાગીના છે રોકડા છે મોબાઈલ છે અને જે ગાડીઓ બે બાઇક અને એક જે કાર આ લોકોએ વાપરી હતી એ કબજે કરવામાં આવી છે આ લોકોના ગુનાહિત ઇતિહાસ છે જે રાકેશ છે એના વિરુદ્ધમાં રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ટોટલ સાત જેટલા ગુનાઓ પહેલા દાખલ થઈ ચૂક્યા છે આ મોટા ભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે વિજય જે છે એના વિરુદ્ધમાં ટોટલ તેર જેટલા ઓફેન્સિવ રજિસ્ટર્ડ છે આમાં પણ ઘરફોડ અને ચોરીના બનાવો જે છે એ મુખ્ય છે એક અપહરણના પણ બનાવ એના વિરુદ્ધમાં દાખલ થયા છે અને રોનક વિરુદ્ધમાં ધ્રોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયા છે એ જે રાકેશ છે રાકેશ સોલંકી એ માસ્ટર માઇન્ડ હતા અને એના જે ભાઈ છે બીજા એ એ એ બંને સૂત્રધાર છે છે જે પોતે વાપર્યા પણ છે આ અને જે દાગીના છે એ એક સોનીને આપ્યા હતા અને ત્યાંથી રિકવરી જે છે અત્યારે થોડી બાકી છે અને પોતે વાપરતા હતા અને જે બાકી જે મુદ્દામાલ છે દાખલા તરીકે દાગીના છે તો એ સોની પાસે ત્યાં આપીને અને ત્યાંથી પૈસા લઈ લેતા હતા હા બંદૂક પણ રિકવર કરી લેવામાં આવી છે વાઘેશ્વર મહાદેવ મંદિરના જે મહેંત હતા એને માર મારીને એના પાસેથી એના લાયસન્સ વેપન હતા એ પણ આ લોકો લઈ ગયા હતા તો એ વેપન પણ કબજે કરી લેવામાં આવ્યા છે નહીં વેપન યુઝ નથી કર્યા ત્યાં જ બસો થી ત્રણસો મીટર દૂર રસ્તામાં જ આ વેપન ફેંકી દીધું હતું લૂંટ આ લોકોએ પ્રથમ પચીસ સાત પચીસ ના રોજ શરૂ કર્યું છે એના પહેલા કર્યું હોય તો રેકોર્ડ ઉપર નથી જે મેં પહેલા કીધું જે પહેલા સાત અને તેર જેટલા બનાવો બંને ભાઈઓ વિરુદ્ધમાં દાખલ થયા છે આ મોટા ભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે લૂંટ જે છે આ લોકોના કહેવા પ્રમાણે અને જે રેકોર્ડ બતાવે છે આ લોકો પચીસ સાત પચીસ ના રોજ પ્રથમ વખત વાઘેશ્વર મહાદેવ મંદિર જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે ત્યાં પ્રથમ વખત લૂંટને અંજામ આપ્યું